ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને મારા નવઘણજી ઠાકોરના જય સદારામ, જય અંબે, જય ભવાની, જય દ્વારકાધીશ. આજે આપણી સમાજની દીકરીઓ માટે પાંચ વર્ષના ભાડા કરારથી હોસ્ટેલ રાખી તેમાં પ્રવેશ આપ્યો છે. પરંતુ સમસ્ત સમસ્ત સમાજને વિનંતી કરું છું કે વીસ મહિનાની અંદર ટીબી ત્રણ રસ્તા આજુબાજુ ભારત દેશમાં ના હોય હાઈટેક જીમ સાથેની હોસ્ટેલ વીસ મહિનામાં પૂરી કરવી છે. એટલે વ્યસન ઓછા કરજો, ખોટા ખર્ચા ઓછા કરજો, લગ્નમાં ડીજે ના વગાડતા, મહિનાના ખર્ચા કાબુ કરજો, મોજ શોખ ઓછા કરજો, મોબાઈલ ના વાપરતા, બાઇક ના ફેરવતા, કોઈ પણ ખોટો ખર્ચો કર્યા વગર અઢાર મહિનાની અંદર આ હોસ્ટેલ ઊભી થાય તેના માટે તમારાથી જે બને હવા રૂપિયાથી મળી હવા કરોડ સુધી સદારામ સેવા સમિતિને સહયોગ કરજો તે વિનંતી કરું છું. વર્તમાન સમય ડિજિટલ યુગ છે અને આ યુગની અંદર દરેક સમાજ અપડેટ થઈ ગયો, ઠાકોર સમાજ અપડેટ થયો નહીં. એટલે ઠાકોર સમાજની દીકરીઓ ભણી ગણીને આગળ જશે તો ઠાકોર સમાજ સો ટકા પ્રગતિ કરશે. એક જ સૂત્ર, શિક્ષિત સમાજ સમૃદ્ધ સમાજ, એ જ સમૃદ્ધ સમાજ. સાથે મારા નવઘણજી ઠાકોરનો પ્રણામ, વંદન, જય દ્વારકાધીશ.